નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર બેનો એક અગત્યનો પ્રશ્ન, કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવો એવો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. અહીંયા હું એક સમાંતર પ્લેટ કેપેસિટર બતાવું છું. માની લો કે આ એક સમાંતર પ્લેટ કેપેસિટર છે, જેને મેં અત્યારે તમને અહીંયા થોડી ઘણી સમજણ આપું કે હાલ આપણે એવું વિચારીએ છીએ કે આ બંને કેપેસિટરની પ્લેટો પર કોઈ જ પ્રકારનો વિદ્યુત ભાર નથી, એટલે કે આ કેપેસિટર ચાર્જિંગ રહિત છે, એટલે કે એના ઉપર કોઈ જ પ્રકારનો ચાર્જ નથી. હવે આપણે શું કરીએ છીએ કે આ કેપેસિટરને બાહ્ય બેટરી સાથે જોડાણ કરીએ છીએ. કેપેસિટરનું જોડાણ બાહ્ય બેટરી સાથે કરીએ છીએ. આ બેટરીનો ધન છેડો છે, બેટરીનો ઋણ છેડો છે. હવે શું થશે કે આ છેડાને, આ પ્લેટ એક અને આ પ્લેટ બે, પ્લેટ એકને ધન છેડા સાથે કનેક્ટ કરેલી હોવાથી અહીંયા એક વિદ્યુત ભાર આવશે ધન, એ જ રીતના અહીંયા પહેલો એક વિદ્યુત ભાર આવશે ઋણ. આપણે એક એક વિદ્યુત ભાર આવે એવું વિચારીએ છીએ. તો આપણે એવું જાણીએ છીએ કે અહીંયા વચ્ચેની તરફ વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થાય. અહીંયા ધ્યાન રાખજો, પ્રોસેસ શું થાય છે તમને જણાવું છું. માની લો કે બીજો એક ધન વિદ્યુત ભાર આવવા માંગે છે. એક જ ધન વિદ્યુત ભાર આવતો હોવાથી આપણે એવું કહીએ છીએ કે ડીક્યુ જેટલો વિદ્યુત ભાર હવે પ્લેટ ઉપર આવવા માંગે છે. સાંભળજો, તો પ્લેટ પર ઓલરેડી ધન વિદ્યુત ભાર છે અને ધન વિદ્યુત ભાર આવવા માંગે છે, તો ધન ધન વચ્ચે શું થવાનું છે? અપાકર્ષણ થવાનું છે. તો સરળતાથી આ ડીક્યુ વિદ્યુત ભાર આ પ્લેટ એક પર જઈ શકવાનો નથી. તો આપણે શું કરવું પડશે? તો અહીંયા જે વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થયું છે એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં આપણે આ ડીક્યુને લઈ જવા માટે કાર્ય કરવું પડશે. અથવા તો એવું કહેવાય કે આ ધન વિદ્યુત પ્લેટ એક પરના ધન વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં આપણે કાર્ય કરવું પડે, અથવા તો એના અપાકર્ષણ બળની વિરુદ્ધમાં કાર્ય કરવું પડે. અહીંયા હું લખું છું કે બેટરી પરથી ડીક્યુ વિદ્યુત ભારને પ્લેટ એક પર લઈ જવા કરવું પડતું કાર્ય. આપણે કાર્યનું સૂત્ર જાણીએ છીએ કે W is equal to Q into V અનુસાર, વી ઇન્ટુ ક્યુ જે લખો એ લખી શકાય, વી ઇન્ટુ ક્યુ અનુસાર.
V into Q અનુસાર શું થાય? ચલો, અહીંયા ડીક્યુ વિદ્યુત ભાર એટલે કે નાના વિદ્યુત ભારને લઈ જવો છે, તો કાર્ય પણ કેવું કરવું પડશે? આપણે નાનું કરવું પડશે. ડીડબલ્યુ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા વી જેટલો છે, તો વિદ્યુત ભાર કેટલો લઈ જવાનો છે આપણે? ડીક્યુ જેટલો વિદ્યુત ભાર લઈ જવા માટે કરવું પડતું કાર્ય અહીંયા ડીડબલ્યુ જેટલું થાય. આ નાનું કાર્ય આપણને મળ્યું. આપણે તો કુલ કાર્ય શોધવા માંગીએ છીએ, તો કુલ કાર્ય શોધવા માટે શું કરવું પડે? આપણે જાણીએ છીએ, સંકલન કરવું પડે. વી ઇન્ટુ ડીક્યુ થાય. અહીંયા ધ્યાન રાખજો, આપણે વિદ્યુત ભાર ક્યાંથી ક્યાં, કેટલાથી કેટલા કરવા છે? તો પહેલા કોઈ જ પ્રકારનો વિદ્યુત ભાર નતો, એટલે કે ઝીરો વિદ્યુત ભાર હતો. ત્યાંથી આપણે કુલ વિદ્યુત ભાર ક્યુ જેટલો થાય ત્યાં સુધી કાર્ય કરવું છે. હું અહીંયા લખું છું સ્ટેપ, ધ્યાન રાખજો. તો આ અહીંયા હું ફરી લખું છું, સંકલન ડીડબલ્યુ બરાબર સંકલન ઝીરો ટુ ક્યુ, અહીંયા થવાનું છે વી ઇન્ટુ ડીક્યુ. અહીં આપણે એવું જાણીએ છીએ કે ક્યુ ચલે છે વી અનુસાર Q is equal to C V. Therefore V બરાબર શું થવાનું છે? તો ક્યુ અપોન સી થાય. તો વી ની કિંમત આપણે અહીંયા મૂકીશું. ધેરફોર આ સંકલન ડીડબલ્યુ તો આપણને આપશે કુલ કાર્ય ડબલ્યુ, કુલ કાર્ય ડબલ્યુ. ધેરફોર આ વી બરાબર આપણે લખી શકીએ છીએ ક્યુ અપોન સી, અહીંયા થશે ઝીરો ટુ ક્યુ લિમિટ અને અહીંયા થશે ડીક્યુ. ચલો, કેપેસિટરનું કેપેસિટન્સ બદલાવાનું નથી. કેપેસિટન્સ કેવું રહેવાનું છે? અચળ રહેવાનું છે. ધેરફોર ડબલ્યુ બરાબર આ વન અપોન સી ને હું બહાર લઈ લઉં છું, તો ઝીરો ટુ ક્યુ સંકલન ક્યુ ઇન્ટુ ડીક્યુ વધવાનું છે ખાલી. અહીંયા વિદ્યુત ભારની સાપેક્ષે સંકલન હોવાથી વિદ્યુત ભાર અચળ રાશિ કહેવાય નહીં, વિદ્યુત ભાર બદલાતો રહેવાનો છે પ્લેટ પર. અહીંયા ક્યુની એક ઘાત છે, તો આપણે જાણીએ છીએ કે એક્સની એક ઘાતનું સંકલન શું થાય? તો ઘાત વધે અને એ ઘાત ભાગાકારમાં જાય. તો therefore W is equal to one upon C, અહીંયા થવાનું છે ઘાત વધે અને વધેલી ઘાત ભાગાકારમાં જાય, એટલે ક્યુની એક ઘાત હતી તો ઘાત વધીને થઈ જાય બે ઘાત અને લિમિટ ઝીરો ટુ ક્યુ થવાની છે. ધેરફોર ડબલ્યુ બરાબર વન અપોન સી, આપણે લિમિટ મૂકીશું એક વખત અપર લિમિટ, અથવા તો આપણે અહીંયા આ બેને પણ બહાર બોલાવી શકીએ છીએ. તો અહીંયા થાય ટુ સી અને અંદર થવાનું છે એક વખત ક્યુની જગ્યાએ ક્યુ મૂકીએ અને એક વખત ઝીરો મૂકીએ તો ઝીરોનો વર્ગ થવાનો છે. તો ધેરફોર કાર્ય W is equal to one upon અહીંયા ક્યુ સ્ક્વેર એકલું જ વધવાનું છે, કારણ કે ઝીરો ઘાત બરાબર ઝીરો થઈ જાય. તો અહીંયા આપણને કાર્યનું સૂત્ર મળ્યું છે ડબલ્યુ બરાબર Q square upon two C. હવે આપણે એવું જાણીએ છીએ કે કરેલું કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જા તરીકે સંગ્રહ પામે. ધેરફોર સ્થિતિ ઉર્જા ડબલ્યુ સોરી સ્થિતિ ઉર્જા યુ બરાબર આપણને સૂત્ર મળ્યું Q square upon two C. તો અહીંયા કેપ આપણો પ્રશ્ન એવો હતો કે કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જાનું સમીકરણ સાબિત કરો. તો આપણને અહીંયા કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જાનું એક સૂત્ર મળ્યું છે Q square upon two C. ખૂબ જ અગત્યનું સમીકરણ છે, ધ્યાન રાખજો. સમીકરણ નંબર એક. અહીંયા આ સમીકરણને બીજી રીતના પણ આપણે લઈ શકીએ. ક્યુ ચલે છે વી પરથી Q is equal to C V, Q is equal to C V પરથી અહીંયા હું ક્યુની કિંમત મૂકું તો સ્થિતિ ઉર્જા યુ બરાબર ક્યુ સ્ક્વેરની જગ્યાએ અહીંયા ક્યુ સ્ક્વેર છે એની જગ્યાએ શું થાય તો C square into V square upon two C upon two C. તો અહીંયા એક સી સી ઉડી જાય, therefore U is equal to one half C V square પણ લખી શકાય, વન હાફ સીવી સ્ક્વેર પણ લખી શકાય. એટલે આ જ સમીકરણનું અહીંયા બીજું એક સ્વરૂપ છે સ્થિતિ ઉર્જા યુ બરાબર વન હાફ સીવી સ્ક્વેર. જો તમને ક્યુ અને સી રકમમાં આપેલા હોય તો તમે આ સૂત્રનો ઉપયોગ કરો. જો તમે સી અને વી તમને રકમમાં આપ્યા હોય તો આ સૂત્રનો ઉપયોગ કરો. સમીકરણ એકને આપણે નીચે મુજબ પણ લખી શકીએ. Q is equal to C V અનુસાર સી બરાબર થાય ક્યુ અપોન વી. આને આપણે સમીકરણ નંબર એકમાં મૂકીએ તો સમીકરણ એક છે અહીંયા U is equal to Q square upon two C છે, તો ક્યુના છેદમાં ટુ સીની જગ્યાએ અહીંયા આપણે મૂકીએ છીએ ક્યુ ઇન્ટુ વી, તો ક્યુ ક્યુ કેન્સલ આઉટ થાય તો યુ બરાબર વન હાફ વન હાફ આ ઉપર ક્યુ વધ્યો અને છેદનો છેદ અંશમાં જાય એટલે ક્યુ ઇન્ટુ વી. સમીકરણ ત્રણ આપણને મળે છે, જે પણ સ્થિતિ ઉર્જાનું જ સમીકરણ છે. આપણને શેનું સમીકરણ છે? કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા. અહીંયા યાદ રાખજો કે કેપેસિટરમાં ઉર્જા વિદ્યુત ઉર્જા તરીકે સંગ્રહ પામે. ઘણી વખત બોર્ડમાં પૂછાતું હોય છે. આટલું લખો એટલે પ્રશ્ન એ પૂરો થાય. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.